વાગરા તાલુકામાં સાયખા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં નવનિર્મિત ફેક્ટરીઓના કારણે વરસાદી પાણીના નિકાલની સમસ્યા ઉત્પન્ન થતા ભેરસમ ગામની સીમમાં આવેલ અંદાજિત બસો એકરથી વધુ જમીનનો પાક નેસ્તેનાબૂદ થતા ખેડૂતો ચિંતાતુર બન્યા છે. માત્ર ભેરસમ નહીં, આસપાસના દરેક ગામોના તળાવમાં તળાવમાં ફેરવાઈ ગયા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. સાયખાથી ભેરસમ જતા માર્ગ પરથી ઘૂંટણ સમા પાણી વહી રહ્યું છે, તો કેટલાક ખેતરોમાં અને જીઆઈડીસીના કેટલાક ખુલ્લા પ્લોટોમાં ભરાયેલા પાણીમાં લોકો મચ્છીમારી પણ કરી રહ્યા છે. મેઘરાજાના આકરા મિજાજે ચોમેર જળબંબાકારની સ્થિતિનું નિર્માણ કર્યું છે.
ગામનું પાણીનો નિકાલ અહીંયા આગળ હતો અને જીઆઈડીસીના પ્લોટ પડવાથી કંપની અહીં આગળ અમારા જે પાણીનો નિકાલ હતો ત્યાં આગળ કંપનીને પુરાણ કરીને અમારો પાણીનો જે નિકાલ હતો તે બંધ કરી દીધો છે અને અમારું ગામનું પાણી બધું અટકી ગયેલું છે. તેમાં નર્મદા વસાહતના ખેડૂતો પણ છે અને ભેરસમ ગામને આખી સીમ છે, બરાબર. એ પાછળ પાણી જણાય જ છે. બધા ખેડૂતોએ અહીં આગળ કપાસ કરેલો, એ બધો પાક નિષ્ફળ થયો છે, ડુબાણમાં છે અને તુવેર છે, બધું જ વાવેલું, મતલબ કે એ બધું નિષ્ફળ છે, બરાબર. અને આ અહીંયા આગળ મામલતદાર સાહેબ આવી ગયા અને અહીંયા આગળ અમને કંપનીને ધાર પર ખોદવાનું કીધું, એ કામ પતાવ્યું છે, પણ તો પણ આનો હલ નથી થવાનો, કારણ કે મેઇન રોડ પર જે નારું છે તે એક જ ભૂંગળું છે અંદર. હવે એ તોડવાની વાત અમે કરેલી છે, પણ તે એમને એવું કીધું છે કે જીઆઈડીસીમાં તમે જાણ કરો, બરાબર. એટલે અમે જે અમારું કામ અહીંયા આગળ કરાયું કરવાનું હતું તે કરાવી દીધું છે, પણ તો એ પ્રશ્ન તો એ જ રહેવાનો છે. અને આનો નિરાકરણ નહીં આવે તો આ પાણી છેક શિયાળા સુધી સુકાવાનું નથી અને ખેડૂતોથી કશું થવાનું નથી.
વજહ છે અમે ગવર્મેન્ટ અહીંયા જમીન આપેલી છે અમારે, તે અમારે પંચાવન ખાતેદાર છે આ લોકો. તો બધા ખેડૂતે અમારે અઢીસો વીઘા જમીન પૂરેપૂરે કંપનીને વજહ છે અમારી ભરાઈ ગઈ છે. કપાસ, તુવેર, કોઈ પણ પાક અમારું બચ્યો નથી. અત્યારે અમે ગરીબ માણસ જીવનમાં આમ કઈ રીતે જીવે છે? ગવર્મેન્ટ ત્યાં તકલીફ હતી, પછી અહીંયા ઉઠાઈને એમ કે અમે જીઆઈડીસી હેરાન કરતી હતી. અમે શું ખાશું અત્યાર સુધી? હું જીવન જીવન જીવશે સાહેબ અમારે વરસાદમાં? અત્યારે આ પાણીનું કારણ છે, વરસાદમાં સાત મકાનોમાં પાણી ઘૂસી ગયું સાહેબ. બે દિવસ થઈ ગયો પાણી બંધ છે, તો અત્યારે એક ફૂટ પાણી ખયું નથી સાહેબ. આ કેનાલનું પાણી કેટલું બધું દેખાય સાહેબ. અત્યાર સુધી અમારા ઘરમાં ચાલુ થઈ ગયું, તો અત્યારે એ નિકાલ કરવાનો તમારે તત્કાલ કરવું છે સાહેબ.